ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા શ્રી રામ ગૌશાળા પાંજરાપોળના સહયોગથી વડોદરા શહેરમાં ઠેર ઠેર વૈદિક હોળી પ્રગટાવી હજારો વૃક્ષોનું નિકંદન અટકાવવામાં આવશે. ગૌશાળા અને પાંજરાપોળને આર્થિક આત્મ- આત્મનિર્ભરતા કરવા તથા પર્યાવરણને ધ્યાનમાં રાખીને અને વૃક્ષો બચાવવાનો સંદેશ આપવા માટે વડોદરા શહેરમાં ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા શરૂ કરાયેલી વૈદિક હોળીનું અભિયાન લોકપ્રિય બન્યું છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા સતત બીજા વર્ષે વૈદિક હોળી કીટ તૈયાર કરવામાં આવી છે, જેનું વિતરણ મંગળવારથી કરવામાં આવશે. આ અભિયાનને ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડી રહ્યો છે. બાકરોલ સ્થિત શ્રીરામ ગૌશાળા પાંજરાપોળ ખાતે હોળી દહન માટેના છાણામાંથી ગોકાષ્ઠ, હવન સામગ્રી તૈયાર કરવામાં આવી છે, જે શહેરમાં વિવિધ વિસ્તારોમાં સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનનો મુખ્ય ઉદ્દેશ્ય ગૌશાળા અને પાંજરાપોળને આર્થિક આત્મનિર્ભરતા કરવા અને પર્યાવરણને ધ્યાનમાં રાખીને અને વૃક્ષો બચાવવાનો છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા હોળી દહનની કીટ તૈયાર કરવામાં આવી છે, જેમાં છાણા, ગોકાષ્ઠ, ઘી, હવન સામગ્રી, કપૂર, પૂજાપો મૂકવામાં આવ્યો છે. શહેરીજનો વૈદિક હોળી તરફ વળે તે માટે પોળે પોળે અને સોસાયટીએ સંપર્ક કરી આ ઝુંબેશમાં જોડાવા અપીલ કરવામાં આવી છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં પોળો અને સોસાયટીના મંડળ આ અભિયાનમાં જોડાયા છે.